Valsadમાં 7થી 8 આશ્રમ શાળા છે. એક જ મંડળ હેઠળ એ આશ્રમ શાળા ચાલી રહી છે. એમના પ્રમુખનું નામ વસંતભાઈ પટેલ છે અને એ વસંતભાઈ પટેલ પર હમણાં થોડા દિવસથી આક્ષેપો ચાલી રહ્યા છે, આક્ષેપો લાગી રહ્યા છે. ત્યાંના જે શિક્ષકો છે, જે આશ્રમ શાળામાં બાળકોને ભણાવે છે, એમનું એવું કહેવું છે કે વસંત પટેલ એમની પાસેથી ખોટા પૈસા માંગી રહ્યા છે, 50,000 રૂપિયા માંગી રહ્યા છે કે એ આશ્રમ શાળાના વિકાસ માટેના. જો કે આશ્રમ શાળાને ગ્રાન્ટ તો મળી જ રહી છે, સરકાર તરફથી બધા જ પૈસા મળી રહ્યા છે, તો પછી એ કેમ પૈસા માંગે છે? સાથે જ વસંત પટેલ એ જે શાળાઓ ચલાવે છે એના ગ્રાન્ટના પૈસા પોતે ખાઈ જાય છે એવા આક્ષેપો પણ એમના ઉપર લગાવવામાં આવ્યા. એ બધા જ શિક્ષકો ગઈકાલે JAMAWATમાં પણ આવ્યા હતા, ત્યાં આખી કહાની પણ એમને કરી છે. આપણે એનો વિડીયો પણ મૂક્યો છે સોશિયલ મીડિયા પર અને એમાં જે કહી રહ્યા હતા કે 50,000 રૂપિયા માત્ર એટલે માંગવામાં આવતા હતા કે જો તમે એ નહીં આપો તો એને ધાક ધમકી એ શિક્ષકોને આપવામાં આવતી હતી કે પૈસા નહીં આપો તો પછી તમને અહીંયા કામ નહીં કરવા દઈએ, તમારો પગાર અટકાવી દઈશું, અને એ ડરના કારણે શિક્ષકોએ પૈસા આપવા પડતા હતા. શિક્ષકોને હેરાન પરેશાન કરી રાખવાના આક્ષેપો પછી વસંત પટેલે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. પ્રેસ કોન્ફરન્સમાં એમણે કહ્યું કે મારા ઉપર જેટલા પણ આક્ષેપ લાગ્યા છે પાયા વિહોણા છે. હવે એ વિસ્તારની 7થી 8 આશ્રમ શાળાના શિક્ષકો ભેગા મળી, એટલે 40થી 45 એવા શિક્ષકો છે જે શોષિત છે, એ બધા જ ભેગા મળીને જ્યારે એક વાત કહી રહ્યા છે તો એ પાયા વિહોણી કેવી રીતના હોઈ શકે? અને જો એ પાયા વિહોણી છે તો પછી આગળ જતા એ કેસ લડાય છે અને પછી શું જવાબ અને તથ્ય સામે આવે છે એ જોવાનું રહ્યું. પણ શિક્ષકોનો પાર્ટ, એટલે શિક્ષકો જે કહી રહ્યા હતા એ તમારા સુધી પહોંચાડ્યું હતું. હવે જેના ઉપર આક્ષેપ લાગ્યા છે વસંત પટેલ શું કહી રહ્યા છે એમની વાત પર સાંભળો.
આજે અમારા કેટલાક શિક્ષકો દ્વારા જે આરોપ લગાવવામાં આવ્યા છે એ બાબતે મારે સંદેશો આપવાનો છે કે કેટલાક વિદ્યા સહાયક શિક્ષકશ્રીઓ અમારી શાળાઓની અંદર છેલ્લા 2 વર્ષથી નોકરી કરે છે. જ્યારે સૌરાષ્ટ્રના હોય, ઉત્તર ગુજરાતના હોય, એવા શિક્ષકોની જ્યારે સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવે છે અને આવા શિક્ષકો પહાડી પ્રદેશ અને ઊંડાણ વિસ્તારમાં રહેવા માંગતા નથી, ત્યારે પ્રાથમિક તબક્કે આ લોકો આશ્રમ શાળા અધિકારી શ્રી, કમિશનર કક્ષાએ ફરિયાદો કરે છે અને આરોપો લગાવે છે. જે હાલે આરોપ લગાવવામાં આવ્યો છે એ તદ્દન પાયા વગરનો છે, બે બુનિયાદ છે, એક ગંભીર બાબત છે. આજે અમારી શાળાઓની અંદર સરકારશ્રીના તમામ નીતિ નિયમો મુજબ શિક્ષણ કાર્ય ચાલે છે, સારામાં સારું શિક્ષણ કાર્ય ચાલે છે અને વિદ્યાર્થીઓ રાજકક્ષા સુધી રમતગમત ક્ષેત્રે, સાંસ્કૃતિક ક્ષેત્રે પણ ખૂબ જ આગળ વધી રહ્યા છે.
આખી ઘટના જ્યારે મેં સાંભળી ત્યારે મને સૌથી પહેલાં શિક્ષકો કરતાં પણ વધારે એ આદિવાસી વિસ્તારોના બાળકો માટે ખરાબ લાગ્યું હતું, કારણ કે ત્યાં ક્યારેય શિક્ષકો પહોંચી જ નથી શકતા. માંડ માંડ કોઈ શિક્ષક ત્યાં પહોંચે છે અને જ્યારે શિક્ષક સાથે આવું થાય છે તો પછી એવા વિસ્તારમાં કોઈ ભણાવવા જવાનું વિચારતા જ નથી.
અને એ બધાના ભોગમાં આદિવાસી વિસ્તારના બાળકોનું ભવિષ્ય જે છે એ દાવ પર લાગતું હોય છે. એટલે આમાં સૌથી વધારે જો કોઈનું નુકસાન છે તો એ બાળકોનું છે, જેને સપના જોવાની શરૂઆત કરી છે, પણ એના ભાગે ના એ સારા શિક્ષક આવ્યા છે કે ના સારી આશ્રમ શાળાઓ આવી છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.